Amreli માં કાળઝાળ ગરમી શરૂ, આ વર્ષે શિયાળાની ઋતુ ટૂંકી. Amreli માં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. આ વર્ષે શિયાળાની ઋતુ ટૂંકી થઈ હોવાથી ઉનાળો વહેલો બેસી ગયો હોય તેવું લાગી રહ્યું છે. સવારથી જ ગરમીની શરૂઆત થઈ જાય છે. બપોરે તો ઉનાળાની જેમ હવે ઘરમાં, ઓફિસોમાં પંખા, એસી, કુલરો શરૂ થઈ ગયા છે. સવારથી ઠંડા પીણા, શેરડીના રસની દુકાનો પર ભીડ શરૂ થઈ ગઈ છે. રાત્રે ખુશનુમા વાતાવરણ હોવાથી લોકો ટહેલતા જોવા મળી રહ્યા છે.